જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આ ભાઈ છે મારું ઘર. તો સામું અંજીર છે, એની બાજુમાં બીલીપત્ર હતું, લીમડો છે. આ ભાઈ બાજુવાળાનું ઘર છે, રાવણો છે, એને ઘેરે પણ બીલીપત્ર છે. અને આ ભાઈ જો ભાઈ સવાર સવારમાં બહાર બળદને બાંધી દેવાના, વિટામિન ડી લેવા હો ભાઈ. અરે હું ભાઈ વિટામિન ડી લઉં છું. તો સવાર સવારમાં ભાઈ બે મસ્તી ચાલુ કરી દીધી છે. જલસા છે હો ભાઈ. વિટામિન ડી લઈ લે એટલે જવાનું છે વાડિયા હો ભાઈ. હા ભાઈ, મારી ઘરે માળા છે, મેં બધા ઓલા ખોખાના માળા બનાવ્યા છે. ને આ છે ભાઈ સગલાને સણવાનું ઘર હો ભાઈ. ઓલા અંદર નાખી દેવાનું છે, મજા આવે એ બદલાવતું બદલાવતું. અત્યારે ભાઈ એમાં મેં બાજરો ભીરો છે, પછી ઘઉં ને જાહેર ને એવું બધું નાખવાનું બદલતું બદલતું બધું. અને એ જોઈ ઓલા ખાનામાંથી ખાય. મોજ છે હો ભાઈ, મોજ. જો બતાય અત્યારે આમાં મેં બાજરી ભરેલી છે. હા ભાઈ, ખોખા બતાય છે એ બધા માળા છે ભાઈ. અને આ ભાઈ દરરોજ સવારે બહાર હું દુકાને બેઠો હોઉં એટલે પોગી જાય. અને આ ભાઈ કૂતરું એવું છે ને કે ભાઈ આઈસ્ક્રીમ સિવાય બીજું કાંઈ ફાવતું જ નથી પાછું. આઈસ્ક્રીમ એક જ ખાવાનું, બીજું કાંઈ નહીં. ડેઈલી ટાઈમ ટુ ટાઈમ પોગી જ જાય. હા ભાઈ, જો ભાઈ પાડી બેઠી છે, વિચારમાં છે, ઊંડા વિચારમાં કે આ ક્યાં જવું એમ. તો હાલો કીધું. હા ભાઈ છે ભાઈ ઉનાળાનો વીડિયો હો ભાઈ. ઉનાળામાં અમારે ભાઈ ખેડ કરે એટલે ઢેફા નીકળે બહુ મોટા મોટા, પછી ભાંગવા માટે ફુવારા મૂકવાના આમ, પછી તમારે થઈ જાય ભૂકો ઢેફાનો. જલસા હો ભાઈ, નાતું જવાનું, ઢેફા ભાંગતું જવાનું. હાલો ભાઈ, નાહી ધોઈને હવે ભાઈ આપણે આવી ગયા છીએ ચા બનાવવા. વાડીની ચા તમે એકવાર પીવો એટલે એમ કાંઈ ન ઘટે એમાં. આમ ફૂંક મારતું જવાનું ને ભાઈ ચા બનાવતી જવાની. તમે પણ આવી જાઓ ભાઈ વાડીની ચા પીવા.
ભાઈ સા મોરસ નાખી દીધી છે. દૂધની બવણી, કીટલી, ગવણી તૈયારી હારે જ બેહવાનું હો ભાઈ. ગરમી છે ભાઈ, બહુ બહુ છે અત્યારે ગરમી. હાંઠિયું ને બધું લઈને જ બેહવાનું હો ભાઈ, સાણાને. ઘઉં પાકી જશે ભાઈ, મશીન આવી ગયું છે. હમણાં તમારે અડધી કલાકમાં બધાય ઘઉં બહાર. હવે તો ભાઈ ગામડા બાજુ મશીન આવી ગયા હો. જોયું? હા ભાઈ, પછી હું ને મારા કાકાનો છોકરો ભાઈ લીલા ઘઉંની ડુંડીઓ વીણવા માંડ્યા, પછી પોક બનાવશું. જેટલું ઝડપથી કામ થાય ભાઈ એટલું નુકસાન થાય ને ભાઈ. આવું છે ભાઈ મશીનનું કામ. 2-3 મણ ઘઉં તો ભાઈ આમાં જ પડ્યા છે. એ જો એના હાથમાં જો, ખાલી એટલામાંથી કેટલા ભેગા કરી લીધા આજુબાજુમાંથી. આવું છે ભાઈ મશીનનું કામ. મારા દાદા આંટો મારવા આવ્યા હતા વાડીમાં, હવે જાય છે ઘરે. જોવે છે, વિડીયો ઉતારે છે, શું કરે એમ ફોન હાથમાં લઈને.
ઘઉંનું કામ ભાઈ પૂરું થઈ ગયું છે, એટલે પછી આને ભાઈ બાળી દેવાનું. પછી ભાઈ હાથી હાંકી નાખવાનું, કેમ કે હાથી હાંકવાનું કરા બહુ નડે, એટલે આને છે ને બાળવું જ પડે. કેમ કે મશીનમાં તો ખાલી ઉપર ઉપર ડુંડિયું જ લે, બાકી બધું એમનેમ રહે. એટલે આને બાળા સિવાય કાંઈ ઓપ્શન ન હોય. હાલો ભાઈ, ઘઉં આવી જશે. હવે ભાઈ અમે બધા ઘઉં સાફ કરવા માંડ્યા છે. અત્યારે તો મશીન એવા આવી જશે, ઘઉં સાફ કરી દે. પણ આ ભાઈ છે ને કુદરતી પવન આવતો હોય ને ભાઈ એમાં વાવલી નાખીએ એટલે એકદમ ચોખ્ખા થઈ જાય, મશીનની જરૂર જ ન પડે. પછી સીધા ઠેલા જ ભરી લેવાના. તમને બતાવી દઉં જો ઘઉંની લારી પીરી હો ભાઈ.
મેં લીધું છે ભાઈ હવે કલર કામ. અત્યારે તો યાદ નથી ક્યાં કલર કરતો એમ. આ બધા પહેલાંના જૂના વીડિયો છે ભાઈ ગામડાના. તો બધા વીડિયો છે તો ભાઈ બધા વીડિયો ભેગા કરીને એક વીડિયો બનાવી નાખું. એ તો ગમે ના હવે દિવાલે કે પછી દરવાજે ગમે ના કલર કરવાનો હશે, યાદ નથી મને. બાજુમાં ભાઈ બોટલ છે, લગભગ ટર્પેન્ટાઇન લાગે છે. મિક્સ કરવાનો છે ભાઈ કલર. હા ભાઈ, હાઠીકડાથી ભાઈ હમણાં કલર મિક્સ કરવાનો છે. ગામડે ભાઈ આવું જ હોય, આવા બધા જુગાડ કરીને જ કામ કરવાનું હોય. ટર્પેન્ટાઇન જ છે, હા, કલરને આસો કરવા. ઢાંકણું તો ખોલ ભાઈ. ભીં હાલ ધોળી થઈ જવાની છે. હાબુ બતાવો, હાબુ.
દાદાએ કીધું તારી એક ફૂઈ છે ને ફૂઈને
બધી બેનપણીઓ ભેગી થઈને પેલાની વાતો કરવા માંડી છે.
મારે આવું ને આવું હોય ને તો હું પરભારે હાટે આવી ધરાય ભાઈ ના છે ને કે ડોકું મારી જાય એમ હું મેં કહ્યું કે મારે હું બધું તો કે એમ નહીં તો.
બસ સારા કંકોત્રી વ્યાસી દી છે.
હા, તો કે દાદાએ કીધું ને દાદા પાછો મેલશે મને. તે મેં કીધું તો બહુ કે તો હું ગાડી લઈને આવું. ફોર વ્હીલ છે ને મોટી ગાડી. મેં કીધું ગાડી લઈને ધક્કો હું ખાવું, અહીં નહીં હું આવું તો તારે હું અહીંયા આવી તક નહીં. મને દાદા તો તરત કાઢીએ એ જાતે રહી તે હાશે બસારો તીરે દી આવ્યો એને જાગું કે ફૂલ તેડી આવો, ફૂલ તારે એક જ છે, મારે બેન એક જ છે, તેડી આવો. તે કે અમે જઈ દાદા હાલો. કેતો આવ્યો કે રામજી કાકાને ફૂલને તેડવા આવે તો કે હવે આવીએ, નકર ન આવી તો કે હું કહું ભાઈ આવી છે તો શું હાલતી ભાઈ ખોટું એને એમ થાય ને ફૂલ એક છે ઘર હાસવા, બીજું કાંઈ નહીં. મારે ઘેર રહેવાનું હોય, કાંઈ જાનમાં જ ન જાવ. બસ કોઈ છે જ ઘેર રહે, બેન જ બધું વહી ગયું, નકર ચાલો એક બેન હોય એ રહે. બેન ઘણા હરખ ભર્યા એ બસારા કેટલા મહેમાન આવ્યા મારી અરે અરે કેટલો હરખ હરખ આખા ગામને.
કે ભાઈ થઈ ગયો સમય.
દાદીમાં જાય છે ઘેરે, એને ખબર પડી ગઈ છે કે વિડીયો ઉતારે છે એટલે બોડો છે ને હતાડી દે. જો.
હો.
વિડીયો ઉતારવાની ના પાડે.
બડો આગળ રાખો.
તો હું છે ને ઉતાર્યા જ કરું, ના પાડે ને તોય.
એ આવી ગયો પણ બડો હવે હું કામ હતાડો? આવી ગયો.
મારા દાદા ભાઈ છાંયે બેહી ગયા છે વાડીમાં. આપણે ભાઈ પેલાના માણસો હોય ને બેઠા બેઠા તેને આમ હક ન રહે ને કામ કરવા જવે તે જો કેમ બેઠા બેઠા તે બાજુમાં ખડ છે ને તો એ ખડ ખેંચે છે. આ કહેવાય ને કે ભાઈ ઉતાપી આત્મો કહેવાય, કામ સતત કામ જ કરવાનું. 80-85 વર્ષ છા તો હોય દરરોજ વાડીએ આંટો મારવા જાય દરરોજ. અમારે એક બાજુમાં વાડી છે તો દરરોજ 4-5 વાર આંટો મારી આવે વાડીમાં. અને આપણે અત્યાર દીના પગ દુખવા માંડ્યા હોય. એટલે ભાઈ આવી દાદા દાદીની યાદો રાખજો ભાઈ, વિડીયા લઈ લેજો. છે ને જલસા ભાઈ, આવું તો ભાઈ ગામડે જ જોવા મળે હો ભાઈ. સાની મોજ ને હો ભાઈ, બીડી ને ભાઈ ભાઈ.
આ મારા દાદાના ભાઈ છે, જે 75-80 વર્ષની ઉંમરે પણ વાડીએ કામ કરે છે. તો ભાઈ, આ વીડિયો બધા હું એટલા માટે લઉં છું કે ભાઈ, આપણા છોકરાઓને બતાવવા થાય કે ભાઈ, આપણા દાદા એટલી ઉંમરે કામ કરતા હતા. આ ભાઈ મારા દાદાના ભાઈ અત્યારે પાડીની મોરી બનાવે છે. ગુજરાતીમાં કહેવાય મોરી કે, એટલે ટૂંકમાં પાડીના મોઢામાં પહેરાવવાની હોય તો મોરી બનાવે છે. જોકે અત્યારે તો બહુ ઓછા લોકોને આવડતી છે. તો હું પોગી ગયો છું ભાઈ, આ ચોમાસાનો વીડિયો છે ભાઈ, ને મોરી બનાવવા પોગી ગયો હતો વાડીએ. દાદાને કહું, દાદા મોરી બનાવી દો, હું વીડિયો લઈ લઉં ને મોરી બની જાય. મોરીમાં ખબર પડતી હોય ભાઈ કોમેન્ટ કરજો ને તમારી બાજુ મોરીને શું કે એ પણ જરીક કહી દેજો. આમાં આપણને તો કંઈ ખબર ન પડે હો ભાઈ, કેમ ગાંઠું મારે.
અમારા વીડિયો.
મોરી કરેલી જ નથી મોરી. હે? મોરી કરેલી નથી? મોરી કરેલી નથી?
આ ભાઈ, આ મોરી તૈયાર થઈ ગઈ છે, જોઈ લ્યો. એટલો ટાઈમ લાગ્યો બનાવતા, બહુ વાર લાગે. આ ભાઈ પોક બનાવ્યા છે અમે આપણે લીલા ઘઉંની ડુંડી હોય ને હેકીને. મોજ છે હો ભાઈ, મજા જ આવ્યા કરે. આવી જાઓ તમે પણ ભાઈ, જો તમને બતાવું, જોઈ લ્યો, મોજ પડી જાય હો ભાઈ. હાલો ખાઈને ભાઈ મારે વાઢવાનો છે સારો, હું વાઢવા મીણું છું સારો હો ભાઈ. આપણે ભાઈ ભેહુંને ને ઢાંઢા હાટું ભાઈ ખાવાનું તો લઈ જવું જોઈએ ને. ગામડું ગામડું છે હો ભાઈ, ટેન્શન વગરનું જીવન જીવવું હોય ને તો ભાઈ ગામડે.
તો હવે આપણે વાડીમાં આવી ગયા છે બકરા. હું પોગી ગયો છું ભાઈ બકરાને રમાડવા. ગીદીડ્યું ઓ ભાઈ, ગીદીડું કહીએ મેં ગીદીડું. છે ને મસ્તીનું. હા ભાઈ, હું નાખું છું મોગરા સોંપવાના છે ભાઈ. ડુંગળીના બીની તૈયારી તો કરવી જ હોય ને. હા ભાઈ, મારા દાદાના ભાઈ છે ભાઈ.
પછી બતાવવા
એ આવ્યા હતા તો હું જ્યારે આવે ને ત્યારે વીડિયો લઈ લઉં વાડીમાં આંટો મારવા. હા ભાઈ, મારા દાદાના દોસ્તારો આવી ગયા છે ઘેરે સાફી પીવા.
બોલો નહીં.
કેમ પણ છે ને ધવાડા કાઢે ને. તો આ મિત્રો મારા પપ્પા અને મમ્મીને એ ભાઈ ખડ વાટતા હતા અને કહેવાય ધારનું ખડ. આ ભેહું આટું લઈ જવાનું હોય ને ભાઈ. જો દી હાથમી ગયો છે. તો હવે ભાઈ ઘરે જવાની તૈયારી થઈ ગઈ છે. તો ભાઈ ખડ ને બધું ભેગું કરી અને હવે જવાનું છે ઘરે. હું ગાડી લઈને ઉપડ્યો છું ભાઈ ઘેરે. હાલો બેસી જાવ જેને આવવું હોય એને બળદ ગાડીમાં. હા ભાઈ, સાંજનો વ્યૂ છે, કેમ છે ને મસ્ત, એક નંબર હો ભાઈ, કાંઈ ન ઘટે, એકદમ શાંતિ. એમ લાગે કે Mount Abu, Mount Abu same to same. આપણે કેમ માઉન્ટ આબુ ઓલું સૂર્ય હાથમાં એને જોવા જાય ને, સેમ ટુ સેમ એવું જ છે વાડીએ. હા ભાઈ, હું ઉપડ્યો છું ભાઈ દવા છાંટવાનું બુલેટ લઈને વાડીએ હો ભાઈ. જોવો તમે, લીરા બીરા બાંધીને હો.
કાંઈ ન ઘટે. ભાઈ દવા છાંટ્યા પહેલાં ભાઈ હું હાંકવા માંડું છું વણમાં હાથી. આને કહેવાય ભાઈ એકો. આ એક ઢાંઢાથી હાલે ને એટલે આને એકો કહેવામાં આવે છે. નાનું એવું હાથી હોય, એક ઢાંઢાથી હાલે આ, એટલે આને એકો કહે. તમારી બાજુ શું કહે કહેજો કોમેન્ટમાં. હાથી હાંકીને પછી છાંટવાની છે ભાઈ દવા. તો આ મિત્રો ભાઈ ઓલું હું દવા છાંટવાનું બુલેટ લઈને આવતો એનાથી મારા પપ્પા હવે દવા છાંટે છે. આમાં ભાઈ બે ઓળ લેવાતી જાય, જુઓ તમે હમણાં બતાવો. બે ઓળ એટલે તમારે આમ ચાર ભાગ લઈ લઈએ કરે. બે ઓળ એટલે આખી આગળ પાછળ બે બાજુ આવી જાય ભાગ. જુઓ, એક હારે ચાર ચાર નોઝલ હોય એટલે બે ઓળ લેવાતી જાય. હાલો ભાઈ ઘેરે. તો ભાઈ હું ઘેરે આવીને તુરિયા સુધારવા માંડ્યો છું. ભાઈ તુરિયાનું શાક બનાવવાનું છે. તો વિડીયો ગમ્યો હોય તો મિત્રો ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને સિટીમાં રહેતા મિત્રોને જરૂર આ વિડીયો મોકલજો તો એને પણ ખબર પડે ગામડાનું જીવન કેવું હોય. તો ભાઈ મળીએ આગળના વિડીયોમાં. જય દ્વારકાધીશ.